અંદર મળે ને કહેતી હોય કે બ્લોગર આવ્યો, એટલે એ બધું દિલ પર નહીં લેવાનું. જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના ફરીથી નવા બ્લોગમાં. આજે બ્લોગનો દિવસ ત્રીજો દિવસ છે, ડે 3, ત્રીજો દિવસ છે. પેલા બ્લોગમાં, બીજા બ્લોગમાં, કાલ બીજો બ્લોગ હતો તેમાં જોયું નથી કેટલા વ્યૂ ગયા હતા, કેટલી લાઈક આવી હતી, કશું જ જોયું નહીં. આપણે કશું જોવાનું થતું જ નહીં. રેગ્યુલર બ્લોગ અપલોડ કરવાનું થાય છે. વ્યૂઝ, લાઈક કશું જોવું નહીં. લાઈક ના આવે તો કોઈ વાંધો નહીં, પણ 10 દિવસ રેગ્યુલર પૂરા કરવાના એટલે કરવાના. ચેલેન્જ લીધો એટલે હવે ચેલેન્જમાંથી ઉતરવાનું નથી, વ્યૂઝ ચાહે આવે કે ના આવે. તો હવે ગામમાં જવાનું શું મંડપ હતો, ત્યાં તો નહીં બતાવી શકું, જો બતાવું તો થોડા ઘણું બતાવીશ. તો પછી ગામમાંથી આવીને મળું તમને. આપણે તમને કીધું હતું કે હું ગામમાં જ મંડપ હોતા જઈશ તો બતાવી, પણ એ ગામમાંથી આવી ગયો તો ઘરે કોઈ બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં એટલે નહોતો બનાવ્યો. ઘરે આવી ગયો છું અને ગામમાં જા ને તો બે ત્રણ બેટો અંદર મળે ને કહેતી હોય કે બ્લોગર આવ્યો, એટલે એ બધું દિલ પર નહીં લેવાનું. જે તમારા મનનું ધારો ને એ જ કરવાનું. વસ્તી વાતો કરે એ નહીં વિચારવાનું, જે મનનું ધારો ને એ જ કરવાનું. તો બસ આજના બ્લોગમાં આટલું. મળું કોઈ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.